પશ્ચિમ રેલવેના surat ઉધના સ્ટેશન વચ્ચે કામગીરીને પગલે આગામી તારીખ 25થી 28 ઓગસ્ટ વચ્ચે મુંબઈ અને અમદાવાદ આવતી જતી 30થી પણ વધુ ટ્રેનો રદ થઈ છે, જેને પગલે અનેક મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો રેલવે દ્વારા રિફંડ આપવાની શરૂઆત કરાઈ છે. surat ઉધના રેલવે સ્ટેશન વચ્ચે નવી ત્રીજી લાઇન નાખવાની શરૂઆત કરાઈ છે. ઉધના યાર્ડમાં નવી લાઇન જોડવાની કામગીરી 25થી 28 ઓગસ્ટ દરમિયાન થનાર હોય, જેને લઈને 57 જેટલી ટ્રેનો રદ કરાઈ છે. તહેવારો સમયે જ ટ્રેનો રદ કરાતા મુસાફરોમાં આક્રોશ જોવા મળ્યો છે. તો બીજી તરફ રેલવે સ્ટેશન પર જાહેરાત કરી રિફંડ આપવાનું શરૂ કરાયું છે. રેલવે તંત્ર દ્વારા ટ્રેન નાખવાની કામગીરી શરૂ કરતા જ ફ્લાઇંગ રાણી, તાપ્તી ગંગા, ભાગલપુર સહિતની ટ્રેનો રદ કરાઈ છે. 56 કલાક સુધી બ્લોક રાખવાનો હોય, જેથી સુરતથી મુંબઈ અને અમદાવાદ જતી 57 ટ્રેનો રદ કરાઈ છે. સુરતથી મુંબઈ જતી 28 અને અમદાવાદ જતી 29 ટ્રેનો રદ કરાઈ છે. મેગા બ્લોકને લઈને હજારો મુસાફરો અસર પહોંચવા પામી છે. રેલવે વિભાગ દ્વારા સામા રક્ષાબંધનના સહિતના તહેવારો સમયે બ્લોક કરી ટ્રેનો રદ કરાતા મુસાફરોમાં રોષનું વાતાવરણ જોવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.